તો ફેમિલી, એક ફણસમાંથી એક બાઉલ ભરાણું છે આખું. ચાલુ તો થઈ ગયું. ચાકુ તો જોઈએ ને આપણે કાપવા માટે. જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં જશો? તો આજે તમે નવી વસ્તુ કંઈક જોઈ રહ્યા છો મારા હાથમાં. આને કહેવાય છે ફણસ. અને આને કઈ રીતે સુધારાય અને આની પેશીઓ કઈ રીતે હોય અંદર, હું તમને આગળ બધું સુધારીને દેખાડું, તો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. પહેલાં તો એક ડીશ લઈ લેવાની અને એક ચાકુ લેવાનું. ચાકુ તો જોઈએ ને આપણે કાપવા માટે. અને આ ચાકુ ઉપર આપણે જે ખાવાનું કોઈ તેલ આવે અથવા તો ઘી હોય, એ ઘી પહેલાં લગાડી દેવાનું અને આપણા હાથ ઉપર પણ થોડું ઘણું લગાડી દેવાનું, કેમ કે આની અંદરની જે છીર હોય છે એ સ્ટ્રોંગ થોડીક વધારે આવે છે, પછી ચોટી જાય પછી ઘડીકમાં જાતી નથી. એટલે ઘી કે કોઈ ઓઇલી પદાર્થ આપણા હાથમાં લગાડેલો હોય એટલે કંઈ વાંધો ન આવે. અને આને આમ રોલ રોલ આવી રીતે સુધારવાનું હોય છે. હું તમને જો બતાવું આગળ, એવી રીતે આમ ફેરવતું જવાનું. થોડુંક વધારે પાકી ગયેલું છે, આમ ક્રોસમાં રાખીને રોલ રોલ આખું ફેરવતું જવાનું. જો તો એ આમાં જો છીર છીર કેવી ચોટી ગઈ છે જો આવી રીતે. એટલે એનું ખાસ ધ્યાન રાખવું પડે આપણે. છીર ચોટી જાય પછી ઉખડતી નથી ઘડીકમાં. જો પછી આવી રીતે આને ખોલતું જવાનું, જો આવી રીતે આવી થોડુંક કડક છે જો આવી રીતે. હવે આખા આખું ફરતું ફરતું આવી રીતે આપણે કાઢી લેવાનું. થોડું વધારે આ ગેપ ટૂંકમાં વધારે રહી ગયો, થોડોક આ અડધો ભાગ હોય ને તો કાપવાનું હમું પડે. આવી રીતે આખું ખુલી જાય જો. અને જે ફણસનું મેન હોય જે આમાંથી ખાવાનું હોય ને એ આ જે આની ફણસની પેશી આવે, પછી આ પેશી આપણે ખાવી હોય તો નિરાંતે ખાઈ લેવાની. હાલો બધા ફણસ ખાવા. આનો સ્વાદ જ અલગ હોય છે, જેને ભાવે એને ભાવે, બાકી ઘણા એને ન પણ ભાવે. આ જે ભાઈની વાડીએ છે ફણસનું ઝાડવું, એના ઘરમાંથી એક જ જણા કોઈ ખાતું નથી, એટલે એ આપણે બધા શું છે રિલેટિવ છે એટલે કહે કે તમે લઈ જાઓ ખાતા હોય તો, એટલે આપણે લઈ આવીએ છીએ દર વખતે. અને આ ચોમાસાની શરૂઆતમાં જ આ ફણસનું હાર્વેસ્ટિંગ થાય છે, એટલે આપણે દર વર્ષે ફણસનો લાભ લઈ લઈએ. આવી રીતે બધી એની પેશીઓ હોય, બધું ન ખાવાનું હોય, આ બધું કાઢવું પડે. જો આવી રીતે એનું બધું જેનું મોટું બધું ઉપરનો માલ હોય એ કાઢી નાખવાનો. આવી રીતે બધી એની પેશીઓ અલગ અલગ હોય, જો આવી રીતે કાઢી લેવાની, એક બાઉલમાં કાઢતી જવાની અલગ. આવી રીતે બાઉલ લઈ લેવાનું, બાઉલમાં પેશી આની જે આપણે કાઢવાની હોય પેશી બધી કાઢતી લેવાની. તો ફેમિલી, એક ફણસમાંથી એક બાઉલ ભરાણું છે આખું, બધી અલગ અલગ પેશીઓ બધી કાઢી લેવાની અને પછી નિરાંતે બેસીને ખાવાનું હોય. તો ફેમિલી, આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી બધાને.